વડોદરા પોલીસની ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. ક્રાઇમ બ્રાન્ચે દક્ષિણ ભારતની કુખ્યાત ત્રિચી ગેંગ ઝડપી. ત્રિચી ગેંગે અનેક રાજ્યોમાં ગુનાઓને અંજામ આપ્યો. ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવાના પચીસ ગુનાનો ભેદ ઉકેલાયો. કારના કાચ તોડી સામાન ચોરતી ગેંગના બાર ચોર ઝડપાયા. ગિલોલથી કાચ તોડી કારના કાચ તોડવામાં માહિર ગેંગ. મૂળ તમિલનાડુના તિરુચિરાપલ્લીના રામજીનગરની ગેંગ. લેપટોપ, આઈફોન, ટેબ્લેટ સહિત ઓગણત્રીસ ઉપકરણો જપ્ત. ગેંગ પાસેથી પોલીસે દસ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો. કુખ્યાત જગન બાલા સુબ્રમણ્યમ ત્રિચી ગેંગનો લીડર. જામનગરમાં અનંત અંબાણીનું પ્રી વેડિંગ પણ ગેંગના નિશાના પર હતું. અંબાણીના પ્રી વેડિંગમાં ગેંગની ચોરીનો પ્લાન નિષ્ફળ રહ્યો. વડોદરામાં ત્રિચી ગેંગે પાંચ ગુનાઓને અંજામ આપ્યો. ત્રિચી ગેંગમાં બીઈ મિકેનિકલ એન્જિનિયર પણ સામેલ. ત્રિચી ગેંગની આ ત્રીજી પેઢી પણ આ જ કામગીરી કરી રહી છે. Jenny express news, Vadodara.
છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેરમાં અને અન્ય અલગ અલગ વિસ્તારોમાં, ગુજરાત શહેરના, મહારાષ્ટ્રમાં, ગોવામાં કાચનો જે કાર હોય છે એનો કાચ ગિલોલથી તોડીને અને એમાંથી લેપટોપ છે, કિંમતી સામાન છે, મોબાઈલ છે, એ પ્રકારની ચોરી કરતી ગેંગ છે એને મેળવવામાં વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. હકીકત એ છે કે ટોટલ બાર લોકોને આજે સવારે બાતમીના આધારે લેવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. બાતમીની હકીકત એવી છે કે તમિલનાડુના તિરુચિરાપલ્લી એટલે કે ત્રિચીના રામજીનગર કે ખૂબ જ ઇનફેમસ એરિયા છે કે જ્યાં આ પ્રકારના કારની કેબિનમાંથી કારમાંના કાચ તોડીને અને ધ્યાન ચૂકવીને ચોરી કરતી ગેંગ સક્રિય છે એવી બાતમી મળેલ અને એના માણસો અહીંયા આવીને રહેલા છે. એને ચેક કરતા એમની પાસેથી અલગ અલગ લેપટોપ, આઈફોન, ટેબ્લેટ્સ તમામ વસ્તુઓ મળી આવેલ છે. ટોટલ બાર વ્યક્તિઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને પચીસ જેટલા ગુનાઓ, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાના ગુનાઓ છે, એ ડિટેક્ટ થયા છે. આ આની અંદર પંદર ગુનાઓ રજીસ્ટર થયા છે. ટોટલ અગિયાર જેટલા લેપટોપ, સેમસંગનું ટેબ્લેટ, સત્તર જેટલા મોબાઈલ ફોન્સ અને સોના ચાંદીની વસ્તુઓ અમે લોકોએ
કેમ કેટલા સમયથી ઓપરેટ છે?
આ તો છેલ્લા આ લોકો એમની ત્રીજી પેઢી છે. રામજીનગર તો આપ ગૂગલ સર્ચ કરશો તો આપને જાણવા મળશે કે આખો વિસ્તાર જ છે આ જ પ્રકારની ચોરી કરીને ત્યાં પ્રકાર બધું જ વસ્તુઓ ત્યાં મેળવી લેવાની. ઘણી વખતે આ લોકો ચોરી કર્યા પછી અહીંયાથી સીધું કુરિયર કરી દે છે ત્યાં અને પછી ત્યાંથી વેચે, આખી આઇટમ પણ વેચી નાખે, જો ન થાય તો સ્પેર પાર્ટ્સમાં અલગ અલગ વેચીને પણ વેચી દેતા હોય છે અને એના ટેકનિકલ જે કન્ફિગરેશન એ પણ ચેન્જ કરવામાં એક્સપર્ટ છે. એટલે પ્રોપર એકદમ પ્રોફેશનલ ગેમ છે. એમાં જે જે એન્જિનિયર છે, જે છોકરો આરોપી એક, એના આ બીજી કે ત્રીજી પેઢી છે કે એના ફાધર પણ આ જ પ્રકારની પ્રવૃત્તિ કરતા હતા.
ક્લુ કેવી રીતે મળે મેડમ આને પકડવાનો?
વડોદરા પોલીસ
કે કોઈ આરોપી પકડાયો છે બરોડામાંથી પહેલા, પછી ક્લુ મળ્યો છે એનો કે આ ત્યાંની ગેંગ?
અત્યારે અમારી બાતમીના આધારે આખી આ પ્રોસેસ કરેલી છે.
ટીમ મોકલવામાં આવેલી આપણે તિરુચી.
અહીંથી આપણે, મેં અગાઉ કીધું એ જ પ્રમાણે, બાતમીના આધારે અહીંથી જ અમે લોકોએ, આ લોકો અહીંયા ચોરી કરવા માટે જ આવેલા હતા, ઘણા ટાઈમથી અહીંયા રોકાયેલા હતા અને વડોદરા શહેરમાં પણ ગુના દાખલ થયા છે.
આ સુબ્રમણ્યમ આ આ લોકો જોડે ટ્રાવેલ કરતો હતો કે સાથે જ ટ્રાવેલ?
હા, બધા સાથે જ ટ્રાવેલ કરે છે.
અહીંયાથી ક્યાંથી?
આજવા બ્રિજ આગળથી પકડાયા છે.
કઈ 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 ભાષાનો આ લોકો ઉપયોગ કરતા હતા કોઈ બી જગ્યાએ?
આ લોકો તમિલ જાણે છે, ઇંગ્લિશ જાણે છે, એટલે અમે જે જે દુભાષિયા છે એની મદદથી આખું આ બધું વસ્તુઓ કાઢવામાં. તો ટોટલ બાર આરોપીઓ પાસેથી લેપટોપ, મોબાઈલ ફોન અને સોના ચાંદીની અલગ અલગ વસ્તુઓ એમ કરીને દસ લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. આ રામજીનગર જે વિસ્તાર છે એ આખો વિસ્તાર છે એ ઇનફેમસ છે. ત્યાંના લોકો દેશના અલગ અલગ વિસ્તારોમાં જઈને કાચ બંધ હોય કારનો તો એને ગિલોલથી તોડીને એમાંથી ચોરી કરવાની પ્રવૃત્તિઓ ધરાવે છે. સાથે સાથે કોઈ વ્યક્તિ કારમાં બેઠા હોય એને કે તમારી પૈસા પડી ગયા છે એવી રીતના નજર ચૂકવીને બીજો ઈસમ આવીને ત્યાંથી લેપટોપ કાં તો કારમાં રહેલી જે કિંમતી ચીજ વસ્તુ હોય એ ચોરવી લે ચોરી કરી અને સેરવી લેવાની એવી આ લોકોની એમો છે. અને આ એક ફેમસ ગેંગ છે જેનો જે મેઇન લીડર છે જગન કરીને છે, જગન શેરવે. આ આખી ગેંગ જે છે એ પ્રોપર ઓર્ગેનાઇઝ વેમાં ઓપરેટ કરે છે. અત્યારે છેલ્લે એ લોકો શિરડીમાં પણ બહુ મોટી સંખ્યામાં ચોરીઓ કરીને આવેલા છે. આ ઉપરાંત છેલ્લે જ્યારે અનંત અંબાણીનું જામનગરમાં પ્રી વેડિંગ હતું એની અંદર પણ આ ગેંગ ત્યાં હાજર રહેલી, પરંતુ સિક્યુરિટીના કારણે ચોરી કરવામાં એમને સફળતા નહીં મળેલી. પરંતુ ત્યારબાદ એ જ વિસ્તારમાં એમણે રાજકોટમાં અને આ આસપાસના વિસ્તારોમાં આ પ્રકારની એમોથી લેપટોપની અને મોબાઈલની ચોરીઓ કરેલી છે.
વડોદરામાં કેટલા ગુના કરેલા છે અને
વડોદરામાં કેટલી?
તો ટોટલ બાર આરોપીઓ પાસેથી લેપટોપ, મોબાઈલ ફોન અને સોના ચાંદીની અલગ અલગ વસ્તુઓ એમ કરીને દસ લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. આ રામજીનગર જે વિસ્તાર છે એ આખો વિસ્તાર છે એ ઇનફેમસ છે. ત્યાંના લોકો દેશના અલગ અલગ વિસ્તારોમાં જઈને કાચ બંધ હોય કારનો તો એને ગિલોલથી તોડીને એમાંથી ચોરી કરવાની પ્રવૃત્તિઓ ધરાવે છે. સાથે સાથે કોઈ વ્યક્તિ કારમાં બેઠા હોય એને કે તમારી પૈસા પડી ગયા છે એવી રીતના નજર ચૂકવીને બીજો ઈસમ આવીને ત્યાંથી લેપટોપ કાં તો કારમાં રહેલી જે કિંમતી ચીજ વસ્તુ હોય એ ચોરવી લે ચોરી કરી અને સેરવી લેવાની એવી આ લોકોની એમો છે. અને આ એક ફેમસ ગેંગ છે જેનો જે મેઇન લીડર છે જગન કરીને છે, જગન શેરવે.
આ આખી ગેંગ જે છે એ પ્રોપર ઓર્ગેનાઇઝ વેમાં ઓપરેટ કરે છે. અત્યારે છેલ્લે એ લોકો શિરડીમાં પણ બહુ મોટી સંખ્યામાં ચોરીઓ કરીને આવેલા છે. આ ઉપરાંત છેલ્લે જ્યારે અનંત અંબાણીનું જામનગરમાં પ્રી વેડિંગ હતું, એની અંદર પણ આ ગેંગ ત્યાં હાજર રહેલી, પરંતુ સિક્યુરિટીના કારણે ચોરી કરવામાં એમને સફળતા નહીં મળેલી. પરંતુ ત્યારબાદ એ જ વિસ્તારમાં એમણે રાજકોટમાં અને આ આસપાસના વિસ્તારોમાં આ પ્રકારની એમોથી લેપટોપની અને મોબાઈલની ચોરીઓ કરેલી છે.
વડોદરામાં કેટલા ગુના કરેલા છે અને
વડોદરામાં કેટલી?
રાવપુરા, અકોટા, ગોરવા વિસ્તારોમાં પાંચ જેટલા ગુનાઓ આચરેલા છે અને હાલમાં આ ગેંગને અરેસ્ટ કરીને કાયદેસરની આગળની કાર્યવાહી કરીને અમે જે આ મુદ્દામાલ જપ્ત કર્યો છે એ તો અમે પરત અપાવીશું જ, પરંતુ આ સાથે સાથે આ લોકોની મુવમેન્ટના આધારે બીજી પણ કોઈ ગુનાઓ ડિટેક્ટ થાય છે કે નહીં એની પણ તપાસ કરીશું.
અગાઉ આ આરોપીઓ વિરુદ્ધ કોઈ ગુનાઓ નોંધાયેલા છે? હિસ્ટ્રી શું છે આરોપીઓ?
આરોપીઓની આપણે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો એનો જે મુખ્ય સૂત્રધાર છે જગન બાલસુબ્રમણ્યમ, એના વિરુદ્ધમાં વાપી, અમદાવાદ, પુણે, શિરડી અલગ અલગ જગ્યાએ એણે ચોરીઓ કરેલી છે અને અગાઉ એ અમદાવાદ, જામનગર, રાજકોટ, દિલ્હી, નાગપુર, મુંબઈ અને આંધ્રપ્રદેશમાં ચોરી અને લૂંટના ગુનાઓમાં પકડાયેલો છે. આરોપી ગોવર્ધન શેરવે જે છે એ મૈસૂરના નરસિંહમ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે. સેન્દિલ બદી છે એ પણ બેંગ્લોરના વિલ્સન ગાર્ડન પોલીસ સ્ટેશનમાં અને તામિલનાડુના ડિંડીગોલ અને ઓરિસ્સાના ખારબેલનગર પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે. એ જ પ્રમાણે મોહન મનકીમ છે એ રાજસ્થાનના જયપુર સિટીમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે. ઉદયકુમાર શાંતકુમાર શેરવે એ બેંગ્લોર સિટીમાં કોરોમંગલમ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે. વિઘ્નેશ્વર ચંદ્રશેખર છે એ પણ તિરુચિરાપલ્લી અને નાગપુર શહેરમાં ચોરી અને સાથે સાથે એનડીપીએસના ગુનામાં પણ પકડાયેલો છે. અય્યપ્પન શાંતકુમાર શેરવે છે એ તિરુચિરાપલ્લીમાં ત્રણ ચોરીના ગુનાઓમાં પકડાયેલા છે. આ જેટલા પણ આરોપીઓ છે એમની તમામની અંદર એક ટેકનિકલ અને ઉચ્ચ શિક્ષણ ધરાવતો એન્જિનિયર પણ છે કે જે આને આ ઇન્સ્ટ્રુમેન્ટ ચોર્યા પછી એની અંદર ટેકનિકલ સ્પેર પાર્ટ્સ કેવી રીતના અલગ કરવા, એના આઈએમઈઆઈ કેવી રીતના ચેન્જ કરવા એના એક્સપર્ટ છે અને એ પોતે બી મિકેનિકલ થયેલો છે. તો આ પ્રકારના ઉચ્ચ શિક્ષિત લોકો પણ આ ગેંગમાં સામેલ છે.
કેટલા સમયથી કરતા હતા?